કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાંભળો ને સુદામાની વાતડી, સાંભળીને આંખે આંસુ આવે રે. અમર સુદામાની ઝૂંપડી, એ કરે ગુરુના બબે સેલકા, લખ્યા એના જુદા જુદા લેખ રે. અમર સુદામાની ઝૂંપડી. સુદામાને નાની એવી ઝૂંપડી, કૃષ્ણ બન્યા દ્વારકા નારાયણ રે. અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને વૈભવ સામટો, સુદામાને જમવા નથી જાર રે. અમર સુદામાની ઝૂંપડી. સુદામાની પત્ની એમ બોલિયા, નાથ તમે કૃષ્ણ પાસે જાવ રે. અમર સુદામાની ઝૂંપડી. ભૂખ્યા રે ટળવળે મારા છોકરા, હવે હું નહીં બોલું બીજી વાર રે. અમર સુદામાની ઝૂંપડી. હરિવરને વૈભવ સામટો, ખાલી હાથે કેમ જવાય રે. અમર સુદામાની ઝૂંપડી. તાંદુલ માગીને બાંધી પોટલી, ગાંઠું વાળી એમાં સાત સો સાત રે. અમર સુદામાની ઝૂંપડી. સુદામાજી પોરબંદરથી ચાલ્યા, મુખે જપે હરિવરનું નામ રે. અમર સુદામાની ઝૂંપડી. દુબળી કાયાને હાથે લાકડી, આવ્યા છે કાંઈ દ્વારકાને માય રે. અમર સુદામાની ઝૂંપડી. દુવારે આવીને સાદ પાડ્યો, કૃષ્ણ ઝૂલે હિંડોળાની ખાટ રે. અમર સુદામાની ઝૂંપડી. સાદ સુણીને વાલો દોડ્યા, ગડગડતી દીધી એણે દોટ રે. અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને સુદામા બેઉ ભેટિયા, મળ્યા છે કાંઈ બે ભાઈ બંધ રે. અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીએ યુના પાણી મેલિયા, વાલો પખાળે એના પગ રે. અમર સુદામાની ઝૂંપડી. કાઢો ને વીરા તમારા ધોતિયા, પહેરો ને પીળા પીતાંબર રે. અમર સુદામાની ઝૂંપડી. પવાની સોડી સેવાલે પોટલી, પવાની સોડી સેવાલે પોટલી, ગાંઠું સોડી છે એની સાત રે, અમર સુદામાની ઝૂંપડી. મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્ય, રૂક્ષ્મણી તો ઝાલે એનો હાથ રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને સુદામા બે જમવા, કૃષ્ણને સુદામા બેઠા જમવા, સુદામાને સાંભળ્યા એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. અમને રજા પ્રભુ આપજો, જાવું મારે પોરબંદર ઘેર રે, અમર સુદામાની ઝૂંપડી. પ્રભુજી વળાવવાને ચાલ્યા. મિત્ર તમે આવજો બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી. ત્યાંથી રે સુદામા તો ચાલ્યા. સુદામાએ મનમાં વિચાર્યું, સુદામાએ મનમાં વિચાર્યું, કનૈયાને વૈભવ સામટો, થોડુંક દીધું હોત તો શું થાત રે, અમર સુદામાની ઝૂંપડી. આપવામાં ખૂટી નો જાય રે, આપવામાં ખૂટી નો જાય રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામા તો પોરબંદરમાં આવ્યા, સુદામા તો ઝૂંપડી એની ગોતે રે, અમર સુદામાની ઝૂંપડી. ઝૂંપડીના બન્યા મોટા બંગલા, આનંદ કિલોલ કરે એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. આંગણિયામાં રોપ્યો તુલસી છોડવા, છોડવામાં રમે, છોડવામાં રમે રણ છોડ રે, અમર સુદામાની ઝૂંપડી. સાંભળો ને સુદામાની વાતડી, સાંભળ્યાને આવે સુધાર રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.